ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર 8માં પાણીની સમસ્યા ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. સ્થાનિક મહિલાઓએ નગરપાલિકા કચેરી ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થઈને વિરોધ પ્રદર્શન કર્યું. મહિલાઓના જણાવ્યા મુજબ, છેલ્લા ઘણા સમયથી વિસ્તારમાં પાણીની ગંભીર સમસ્યા છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણી માટે ભારે હાલાકી ભોગવવી પડે છે. વારંવારની રજૂઆતો છતાં પાલિકા તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આક્રોશિત મહિલાઓએ નગરપાલિકા કચેરીમાં પ્રવેશ કરી સત્તાધીશો સમક્ષ ઉગ્ર રજૂઆત કરી અને તેમની મુખ્ય માંગણી નિયમિત પાણી પુરવઠો શરૂ કરવાની છે. મહિલાઓએ ચેતવણી આપી છે કે જો તેમની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. પાલિકા તંત્રને સ્થાનિકોની રજૂઆત બાદ તાત્કાલિક પગલાં લેવાની ફરજ પડી છે. સત્તાવાળાઓએ સમસ્યાના નિરાકરણની ખાતરી આપી છે. આ ઘટના પછી સમગ્ર વિસ્તારમાં ભારે અસંતોષની લાગણી જોવા મળી રહી છે.
આદમ મસ્જિદ આગળ 3 મહિનાથી પાણી આવતું નથી, તો અમે અહીં નગરપાલિકામાં રજૂઆત કરવા આવ્યા છીએ અહીં. તો અમોને કોઈ જલ્દી કોઈ નિકાલ આવે એનો કોઈ અમોને પેલું છે એમનાથી. અમારા રમઝાનના મહિના બી પવિત્ર મહિનો અમારો ગયો, એમાં બી અમે પાણી વગર રહ્યા છીએ. તો આ બધો લેડીઝ બી પરેશાન એટલી છે, બીજા બીજા મહેલામાં તપેલા લઈ લઈને ભરવા જાય છે, તો એમને બાળકને સાચવે કે કંઈ પાણી ભરવા જાય, તો અમને એવું છે એનાથી કે ભાઈ એમને કોઈ જલ્દી નિકાલ લાવે.
મહિનાથી અમારે ત્યાં આદમ મસ્જિદના ત્યાં પાણી નથી આવતું ને અમે પ્રાંત સાહેબને અરજી આપી તો 7 દિવસમાં થઈ જશે, હજી કોઈ સુધી અમારો નિકાલ આવ્યો નથી ને અમારા નાના નાના બાળક છે તો અમે કઈ જઈએ? અમારો કોઈ નિકાલ લાવો. પવિત્ર મહિનામાં અમે પાણી વગર રહ્યા. અમે નાના નાના છોકરા છે, અમે કેટલી વખત અમે કઈ જઈએ? અમે નદીના વિસ્તારમાં રહીએ છીએ, અમારે ત્યાંથી પાણી પીવાનો બી પણ કોઈ સુવિધા છે નહીં. સાહેબ, અમે પાણીથી બહુ હેરાન થઈએ છીએ, ગરમીથી પરેશાન છે, તો અમારો કોઈ નિકાલ લાવો. અમોને પાણી જોઈએ. પાણી અમે કઈ જઈએ? પાણી નથી. નગરપાલિકામાં અમે આ અરજી આપવા આવ્યા છે, અમારો કોઈ નિકાલ લાવો.
આપનું નામ?
મારું નામ અસ્મા સલીમ ધંતિયા. મારા
અમે આદમ મસ્જિદના રહેવાસી છે. ત્યાંથી અમે બધા બૈરા ભેગા થઈને અહીં નગરપાલિકામાં અરજી કરાવવા આવ્યા છે પાણીની. છેલ્લા 3 મહિનાથી અરજી કરીએ છીએ. બે ત્રણ વાર સાહેબ ત્યાં ચેક કરી ગયા, 7 દિવસની પેલું આપેલી, હજી પણ કોઈ ત્યાં સુવિધા થઈ નથી. તો અમને પાણી માટે જલ્દી રસ્તો નીકળે એવી કંઈક કરી આપો. આખો રમઝાન માસનો પવિત્ર મહિનામાં નાના બાળકો, સ્કૂલનો બાળકોનો ટાઈમ ને તે વખતે પાણી આવવાનો ટાઈમ, અમને પાણી વગર હેરાન થઈ ગયા છે. મારું નામ ફરજાના ઇરફાન છોટા.